આત્મના વા પ્રકૃતે સ્વભાવાત કરોમિ યદ્યત સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ. ઓમ સહનાવવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અલખ નિરંજન જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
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 હે માધવાનંદ હરે હરે ગુરુ માધવાનંદ હરે હરે.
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 સબ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
સબ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ઘટ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ઘટ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
પ્રેમથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
પ્રેમથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ભાવથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ભાવથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
હે અલખ નિરંજન જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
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 હે માધવાનંદ હરે હરે ગુરુ માધવાનંદ હરે હરે.
હે માધવાનંદ હરે હરે ગુરુ માધવાનંદ હરે હરે.
હે માધવાનંદ હરે હરે ગુરુ માધવાનંદ હરે હરે.
માધવાનંદ હરે હરે ગુરુ માધવાનંદ હરે હરે.
સબ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
સબ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ઘટ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ઘટ ઘટ વ્યાપક જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
પ્રેમથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
પ્રેમથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ભાવથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
ભાવથી બોલો જય સચ્ચિદાનંદ માધવાનંદ હરે હરે.
સદગુરુ દેવ કી જય. સનાતન કૃષ્ણ કનૈયા રામચંદ્ર ભગવાન. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. પ્રિય સજ્જન, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્ત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. પરમાત્મા સચ્ચિદાનંદ સ્વરૂપ છે. પરમાત્મા જગતની ઉત્પત્તિ સ્થિતિ લય કરવાવાળા છે. પરમાત્મા ત્રિવિધ તાપનો પ્રનાશ કરવાવાળા છે. એવા પરમાત્માને નમસ્કાર. એ પરમાત્માની અદ્ભુત મહિમાથી આપણે આ લાભ લઈ રહ્યા છીએ. એમની કૃપાથી આપણે અવસર પ્રાપ્ત થયો છે. પરમાત્મા સર્વની અંદર ઓતપ્રોત રમી રહેલા છે. એ સમજવા માટે વારવાર વારવાર વિચારો, કાર્ય કારણ ભાવના કરવા. આ જગત શેમાંથી બન્યું છે, કોને આધારે રહ્યું છે અને શેમાં જવાની ત્રણ વાતનો વારવાર વિચાર કરો તો તમને દ્રઢ જ્ઞાન થશે કે આદ્ય તું અંત તું મધ્ય વ્યાપી રહ્યો, હરિહર બ્રહ્મા એમ ગાવે, અદ્વૈત તું વિશ્વવ્યાપી રહ્યો, હરિહર બ્રહ્મા એમ ગાવે. કાર્યને કારણ તુજ ગાય. કારણ જેનાથી જગત બને એનું નામ કારણ. હવે જે બન્યું છે એ પણ એ જ હોય ને. માટીમાંથી ઘડો બને તો ઘડો માટી જ હોય, હોનામાંથી હાર બને તો હાર. એટલે કાર્ય અને કારણ બંને પરમાત્માનું જ સ્વરૂપ છે. એટલા માટે આખું વિશ્વ પ્રભુમય છે. અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે, કે પરમાત્મા સર્વ રૂપોમાં સર્વત્ર સર્વત્ર રમી રહેલા છે. પ્રભુ સિવાયની કોઈ જગ્યા બીજી ખાલી નથી.
આ સ્થિતિ એક ક્યારે મનુષ્ય જઈ શકે? જ્યારે પરમાત્માના વારંવાર વિચારો કરે, પરમાત્મા તરફની ભાવનાઓ વધારે. અને એ ભાવના વધે ક્યારે? કે જ્યારે જગત તરફથી વૃત્તિ જીવની પાછી પડે. અને એને માટે વિવેક વૈરાગ દાઢ હોવા જોઈએ. જ્યાં સુધી વૈરાગ્ય અંદર નથી આવતો ત્યાં સુધી મન વિષયોમાં જાજા કરે, એટલે વિષય વૃત્તિ થાય છે. બ્રહ્મવૃત્તિ નથી થતી ને વિષય વૃત્તિ. જો જીવ જોવે ત્યારે બ્રહ્મ ભાવે નથી જોતા ને વિષય ભાવે જોવે છે. એટલે સંતોએ કહ્યું કે વિષયોમાં મન જાતો રે વારો, કામ ક્રોધ મદ લોભ નિવારો, મહાપુણ્ય આવ્યો અવસર સારો તો સદગુરુનો સંગ કીજીએ રે. ભાગવતના માતમની અંદર કહ્યું છે કે એકમ ભાગવતમ શાસ્ત્ર મુક્તિદાનેન ગર્જતી ધન્યા ભાગવતી વાર્તા પ્રેત પીડા વિનાશિની. કે પ્રેત થયેલાનો ઉદ્ધાર પણ આ ભાગવત શાસ્ત્ર કરી શકે છે. તો કેમ પુનર્બ્રાહ્મણા પુણ્યા ભક્તા રાજર્ષયસ્તથા. તો પુણ્યશાળી લોકોનું કલ્યાણ થાય એમાં કહેવાનું જ ભાગ્યશાળી છે એ લોકોને જ આ સત્સંગનો લાભ મળે છે, નકર સત્સંગનો લાભે મળતો. એટલા માટે જેને સત્સંગ મળ્યો હોય ને સમજવું આપણે ભાગ્યશાળી છીએ અને આપણે આનો લાભ લઈને જીવનને ધન્ય બનાવી જ લેવું છે. ભગવાને જ્યારે આપણે અવસર આપ્યો છે તો આપણે અવસરનો લાભ લઈ લેવો છે. લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે કપાળ ધોવા જાય તો લક્ષ્મી ચાલી. એમ ભગવાને સુંદર અવસર આપ્યો છે, જે એ વખતે ખાવામાં પીવામાં ઊંઘવામાં રહી ગયા તો પછી પાછળથી પસ્તાવવું. એટલા માટે તમામ પ્રકારની વાસના, મોહ, મમતા, આસક્તિ ઓછી કરતી જવી અને પરમાત્મા તરફ મનને જોડતું જવું. તેને માટે ખાસ કરીને ભક્તિ વિરક્તિ ભગવત પ્રબોધા. ભાગવતના ત્રણ મુખ્ય વિષયો છે કે ભક્તિ વધારો, વારંવાર ભગવાન તરફનો પ્રેમ વધારો. દુનિયાનો પ્રેમ ઘણા જન્મો કર્યો પણ પ્રભુમાં પ્રેમ કરવાનો અવસર અત્યારે હવે પ્રાપ્ત થયો છે. એટલા માટે હાલતા ચાલતા બેઠતા ઉઠતા પ્રભુમાં લગ્ની લગાવો. જે કંઈ કામ કરો પણ એ ભગવાનની કૃપાથી થાય એવું સમજો, અને જે કંઈ દેખાય એમાં ભગવાન જોવાનો અભ્યાસ કરો. અખંડ અવિનાશી નિરખીને હૃદયની વાસના બાળો. અખંડ પરમાત્મા છે, પૂર્ણ પરમાત્મા છે, એવો વારંવાર અભ્યાસ કરો તો જ્યાં જ્યાં મન જાય મારું ત્યાં ત્યાં પ્રભુ રૂપ દેખું હું તારું. સર્વ રૂપમાં, સર્વ ગુણોમાં, સર્વ પ્રકારોમાં પરમાત્મા વ્યાપી રહેલા.
એક જ રૂપ ભગવાનનું છે એમ નહીં, એક જ નામ ભગવાનનું, સર્વ નામ, સર્વ રૂપ, સર્વ ગુણ જે કંઈ છે એ પ્રભુમાંથી થયું, એ પ્રભુ રૂપ જ. કનક થકી કટ કુંડળ થયા તે કનક રૂપ કરી લેખે જોને, બ્રહ્મ થકી જે જગત થયું તે બ્રહ્મ સ્વરૂપે લે દેખે જોને. તો ભગવાનની લીલાઓ, ભગવાનના કર્મો, ભગવાન જે જે કરે જીવોના હિત માટે કરે એવી ભાવનાથી શ્રવણ કરવું. કેમ કે જે કંઈ વિશ્વ છે એ પરમાત્માની લીલા છે. વિશ્વની અંદર જે કંઈ વસ્તુ દેખાય છે એ પરમાત્માની અંદરથી જ બની છે અને આધારે રહી છે અને છેલ્લી એની અંદર લીન થવાની છે. એટલા માટે પરમાત્મા સર્વસમર્થ છે, કર્તુમ અકર્તુમ અન્ય અન્યથા કર્તુમ સમર્થ છે. પરમાત્મા જે કરે એમાં આમ કેમ કર્યું, આમ કેમ થયું, આમ ના થયું, એ બધી શંકાઓ મનમાંથી કાઢી નાખવી. પરમાત્મા સર્વ જીવોનો હિત જ કરે છે એવી ભાવનાથી દૃઢતાથી હૃદયમાં રાખવું જોઈએ કે જે પ્રભુ કરશે તે મમ હિતનું, યહ વિશ્વાસ બદલાય નહીં. કે જે પ્રભુ કરશે મારા હિતનું જ કરશે. કે હું પ્રભુનો પ્રભુ છે મમ રક્ષક, યહ ભરોસો જાય નહીં. જે પ્રભુ કરશે તે મમ હિતનું, યહ વિશ્વાસ બદલાય નહીં. તો પહેલી ભક્તિ વધારવા માટે ભગવાનની મહિમા, ભગવાનના ગુણો, ભગવાનનું સ્વરૂપ વારવાર અભ્યાસ કરવો. જેમ જેમ હીરાની મહિમા સમજે છે એમ હીરાની કિંમત વધતી જશે. અને ગાયને, ભેંસને, પશુને હીરા આપશો તો એની કિંમત એની સામે કંઈ હશે એને નહીં લઈ શકે, એનો આનંદ નહીં લઈ શકે, એનો લાભ નહીં લઈ શકે. એમ જેને ભગવાનની મહિમા નહીં સમજાતી હોય, ભગવાનનું સ્વરૂપ આનંદ નહીં સમજાતો હોય, એવા જીવોને પ્રભુ તરફની લગ્ની નહીં લાગે, એટલે ભક્તિ નહીં જાગે. એટલે ભગવાનની ભક્તિ જગાડવા માટે આ ભગવાનની લીલાઓ શ્રવણ કરવાની છે કે ભગવાન શું શું કરી શકે. તમામ બ્રહ્માને, ઇન્દ્રને, દેવોને, તમામ પ્રકારને ભગવાન એના ઉપર બધાની સત્તા ઉપર ભગવાનની સત્તા છે. એવી વારવાર કથા શ્રવણ કરવાથી પ્રભુ તરફની લગ્ની લાગે છે. પૂર્ણ બ્રહ્મ છે, અખંડ છે, દિવ્ય છે એવી ભાવનાથી પરમાત્માનો પૂર્ણ આનંદ મળે, પૂર્ણ સુખ મળે, પૂર્ણ લાભ મળે એવી ભાવનાઓ વધવાથી પ્રભુ તરફ પ્રેમ વધે છે. એટલા માટે જેમ જેમ ભગવાનની મહિમા સાંભળતા જાઓ એમ ભગવાનમાં લગ્ની લગાડતા જાઓ. તો જીવને સાંભળવા છતાં વિષય તરફ કેમ લગ્ની લાગે છે? તો જન્મ જન્મની ટેવ પડેલી છે.
એટલે એ ટેવને કાઢવા માટે ઓલી ટેવ વધારવી જોઈએ. જેમ જેમ 50 વર્ષ થાય, ઉંમર થાય, એટલે ટેવ સગતની ટેવ ઓછી કરતી જવી, ભક્તિની ટેવ વધારતી જવી. સમય જાજો આપવો, પ્રેમ જાજો કરવો, અવસ્થા જાજો વધારે વધારે એમાં રચું પછું રહેવું, એની વાતો કરો, એના વિચારો કરો, એનું શ્રવણ કરો, એનું મનન કરો, એમાં ને એમાં રચા પછા રહો. એટલા માટે એનું શ્રવણ, પછી કીર્તન, એનું સ્મરણ, એમાં ને એમાં જેટલી વધારે સમય જાય એટલો અભ્યાસ વધારે, અને જેટલો અભ્યાસ વધારે થાય એટલી ભક્તિ પરિપક્વ થતી. તો પહેલું કામ છે ભગવાનમાં પ્રેમ વધારવો, ભગવાન તરફ અનુરાગ વધારવો. અને બીજું કામ છે વિરક્તિ. ભક્તિર વિરક્તિર ભગવત પ્રબોધ. વિરક્તિનો અભિપ્રાય છે વિષયો તરફનો રાગનો અભાવ. રાગ એટલે આસક્તિ, એમાં સુખ છે એ ભ્રમણા. પહેલાં પહેલો નક્કી કરવો છે બ્રહ્મ સિવાય બીજું કંઈ છે જ નહીં. તો છે નહીં ને દેખાય છે તો સમજો, ન હોય ને દેખાય એ ખોટું હોય. જેમ ઝાંઝવાનું જળ છે નહીં ને દેખાતું હોય તો ખોટું છે. જાદુગરના પેંડા દેખાતા હોય તો ખોટા છે. તો જે વસ્તુ નથી છતાં જો દેખાય, દોરીમાં સર્પ નથી છતાં સર્પ દેખાય તો સર્પ ખોટો છે. એમ પરમાત્મા સિવાય દુનિયામાં બીજું કંઈ છે નહીં છતાં જો જેને દેખાતો હોય તો એમાં મિથ્યા બુદ્ધિ કરવી છે કે આ ખોટું છે, નાશવાન છે, દુઃખરૂપ છે, અસત જડ. અને એવો વારવાર જે અભ્યાસ કરે એને શાસ્ત્રોમાં વૈરાગ્ય કહેવાય છે. ઈહા મૂત્રાર્થ ફલભોગ વિરાગ, આ લોકના ભોગ અને પરલોકના ભોગ અને એનું જે સુખ, એમાં સુખ બુદ્ધિ જે છે કે આમાં સુખ મળે છે એ ભ્રમણા કાઢવી છે. ભ્રમણાને ભાંગ્યા વિનારે લખ ચોરાશી નહીં તો મટે રે જી. તો વૈરાગ્ય જગાવવા માટે એક દઢ કરવું કે આ ખોટો સંસાર છે, બીજું નક્કી કરવું કે એમાં સુખ નથી, ત્રીજું નક્કી કરવું કે આપણે હારે કોઈ આવવાનું. આમ નામ ખાલી દેખાય છે, મનુષ્ય ખાલી આવ્યો છે ને ખાલી હાથે કાંઈ નહીં લઈ આવ્યો સાથે, કર્મ વડે રગડાતો મારો તારો કરતા કાલા કેમ નથી શરમાતો, પિયાવા કાંઠે પાંથ સમાગમ જાતો, મહાન ઈશ્વરની આ માયાનો ભેદ નથી સમજાતો, પિયાવા કાંઠે પાંથ સમાગમ જાતો. જે બદલાતું હોય એનું નામ માયા છે, જે મરતું હોય એનું નામ માયા છે, જે ઘટતું હોય એનું નામ. તો જે વસ્તુ અખંડ હોય, શાશ્વત હોય, પૂર્ણ હોય એનું નામ પરમાત્મા છે.
એટલે એવી વસ્તુની શોધ કરો, એનું જ્ઞાન કરો, એનું નામ છે ભગવત પ્રબોધ. કે પરમાત્માનું જ્ઞાન થવું જોઈએ. પરમાત્મા પૂર્ણ છે, બધે છે ને, તો કયે રૂપે છે? અસ્થિ, ભાતિ અને પ્રિય, સચ્ચિત અને સતચિત આનંદ સર્વમાં ભરી રહ્યો ભરપૂર, દિન રજની રંગમાં નિર્મળ વરસે નૂર. અસ્થિ ભાતિ પ્રિયમ રૂપમ નામ ચૈતન્ય પંચકમ આદ્યત્રયમ બ્રહ્મરૂપમ જગતરૂપમ તતોદ્વયમ. આદ્ય એટલે પહેલા જે ત્રણ છે, અસ્થિ, ભાતિ ને પ્રિય, એ બ્રહ્મનું સ્વરૂપ છે. નામ અને રૂપ એ જગતનું સ્વરૂપ છે. તો નામ રૂપને ટાળી જોશો તો જડશે તુજને સાર. જો નામ રૂપ ખોટા છે, નામ રૂપ મિથ્યા છે, નામ રૂપ કલ્પિત છે, ઘાટ ઘડ્યા પછી થયેલા છે અને વયા જવાના છે, બગડી જાય છે, એવો વારંવાર અભ્યાસ કરી અને એનો મોહ છોડવો જોઈએ. વીરાવસ્તુ વિચારીને ઓરીએ પરિણામે પરમ સુખ રૂપે નવ્ય રીજીએ દેખી દૂધ આકડલાનું ઉજાળું પિતા વેત છૂટી ગયા પ્રાણ રૂપે નવ રીજીએ. ઘણો કે મહાત્માનો ફોટો એમાં કાંઈ રૂપ રંગ ના હોય અને ભગવાન બીજા ફોટા એવા ચિત્રીને બનાવ્યો હોય તો લોકો એમાં મોહિત થઈ જાય કે આ બહુ સારું છે, પણ ક્યારે બળી જાય ક્યારે ખબર છે? કાગળને આગ લગાવો તો આ રૂપનો નામનો કોઈ ભરોસો, પણ લોકો એમાં મોહિત થઈ જાય છે. કહીં મોયા છે નામ રૂપ ગુણમાં, કે જીવો નામમાં રૂપમાં ગુણોમાં મોહિત થઈ જાય છે અને પછી પાછળથી રોવે. તો જે વસ્તુ નાશવાળી હોય, જે વિકારી હોય, જે બદલવાવાળી હોય, એ બધી માયાવાળી કહેવાય. અને માયા જીવને નથી છતાં દેખાય છે તો ખોટી છે, અને એમાં જે પ્રેમ કરશે એને છેલ્લે પસ્તાવવું. તાત્કાલિક લોકો અહંકારમાં અભિમાનમાં આવી જાય કે મને તો આમ ગમે, મને તો આમ ફાવે ને આમાં મને મજા આવે, પણ ક્યાં સુધી મજા રહેશે? ખોટું સુખોને કાયમ રહેતું. એટલા માટે મનુષ્ય રૂપમાં મોહિત થવું નહીં અને બીજું નામમાં મોહિત નહીં થવું. નામ ગમે એટલું મોટું હોય પણ કામ ના હોય તો. એટલે એક શેઠાણી હતી, એને પતિનું નામ ઠનઠન પાલ હતું.
એને વિચાર કરો કે આ પતિ બધી રીતે સારો છે, કમાય છે સારો, સારી રીતે જીવે છે, રૂપાળો બધું છે, પણ નામ આનું સારું. એટલે એને વિચાર કરો કંઈક બદલવું, કંઈક કરવું. એટલે અમે એક દી જોયું કે કોઈ દોડે દોડો જતો હતો, હાંફતો હતો. એને પૂછ્યું તમે કોણ છો? તો કે વિજયભાઈ છો. વિજયભાઈ છો ને હારી કેમ ગયા? કે તો નામ મારું વિજય છે, પણ હું કઈ વિજય પ્રાપ્ત કરતો નથી. પછી આગળ ગયા તો કોઈ વાળતી હતી, એને પૂછ્યું હું નામ? તારે કે લક્ષ્મીબાઈ છે. કે આ તો લક્ષ્મીબાઈ છે છતાંય વાળે છે. કે છે તો નામ તો લક્ષ્મી છે પણ કામ તો વાળવાનું. પછી પૂછ્યું કે આ કોણ છે? કે અભયસિંહભાઈ છે. કે બીવે છે કેમ? કે છે નામ અભયસિંહ છે પણ બીતા આપ. પછી એક ભાઈ મળદું નીકળ્યું, કોણ મરી ગયું? અમરસિંહભાઈ મરી ગયા. ભાઈ અમર હતા ને મરી કેમ ગયા? તો નામ અમર હતું, કઈ અમર વસ્તુ નહોતી. તો જીવોના નામ મોટા મોટા હોય છે પણ કામ હોતા. એક ભાઈને બહુ ચિંતા હતી, નામ હતું શાંતિભાઈ. તો નામ શાંતિ ને કામ શાંતિનું નહીં. તો નામ મોટા મોટા પાડે પણ જો કામ એમાં ના હોય તો એનું કાંઈ ફળ મળતું. એટલા માટે નામમાં પણ મોહિત થવું નહીં, રૂપમાં પણ મોહિત થવું નહીં. એટલા માટે અહીં સંતો ઋષિઓ મને કહે છે કે નામ રૂપ મિથ્યા છે.